ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધાય મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મસ્ત મજામાં છીએ. તો જો સવારમાં મસ્ત મજાના નાહી ધોઈને નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે. તો જો કેટલા સાડા નવ થઈ ગયા છે ને આજે તો થોડીક કસરત કરીને તો આમ થાકોડા જેવું લાગે છે. અને હવે જો આંટીએ નાસ્તો મોકલાવ્યો છે, તો કે આજે શનિવાર છે તો ઈડલી ઢોસા બન્યા છે, જો કે દર શનિવારે બનતા જ હોય છે. તો આજે આવી ગયા છે ને તો જો ત્રણેય નાસ્તો કરવા બેહવાના છીએ.
અને તો શનિવારની રાહ જોતી જ હોય.
આજ મને ખબર નહોતી શનિવાર છે, મને એમ કે શુક્રવાર છે. આંટીને ફોન આવ્યો તો આજ થોડો શનિવાર છે, એ કે હા શનિવાર છે. તો જો મમ્મીએ મસ્ત મજા નાઈ લીધું છે, મંદિરે સાફ કરી નાખ્યું છે કા.
જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાને. કેમ છો મિત્રો? હાલો જો સવારના પોરમાં ઉઠી ગયા હતા, નાહી ધોઈ લીધું છે, પૂજાપાઠ થઈ ગયા છે, મંદિર દિવાસો આવે છે, શ્રાવણ મહિનો આવે છે એટલે મંદિર પણ સાફ કરી નાખ્યું છે. હવે પૂજાપાઠ આખો મહિનો કરવાના હોય એટલે મંદિર સાફ કરવું પડે.
હા,
બધું ભગવાનને નવડાવી દીધા, બધું સાફ કરી નાખ્યું, હાર ને ચુંદડી ધોવાના બાકી છે. તો હવે આપણે નાસ્તો કરી ધોવું. અને નાસ્તામાં જો આ ઈડલી ઢોસા ચટણી ચવાણું છે,
ઈડલી ને ઢોસા ને બે જાતની ચટણી મોકલાવી છે આંટીએ. ને જો ભાઈ કાલે મોહનથાળ ને ગાંઠિયા ને ચવાણું ને બધું લઈ આવ્યા હતા.
મોહનથાળ છે,
તો જો એને આવું બધું ભાવે. જો કે
જો આ મોહનથાળ છે અને આ ચોખા ઘીમાં
મોહનથાળ તો સાંજે બે એક એક ઢેફલી ઉલાડી ગયા હતા, કેમ કે ચોખા ઘીમાં ને એકદમ ટેસ્ટી મોહનથાળ હતો. કેટલા દિવસથી કાંઈ મીઠું આપણા ઘરમાં કાંઈ આવ્યું જ નથી કા, બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો.
જો હાથ નાખી લઈ ગયા ત્યાંથી બને.
સાતમ આઠમમાં હા ઈ છે.
હા, તમને ભાવે ને એટલે કહું મારે ચૂરમાના લાડવા કરી લેવાય, થઈ જાય.
હમ મોહનથાળ તો ભાવે છે મસ્ત. જો ચવાણું છે ને આ હા મમ્મી ચૂરમા લાડુ હાઈતમ આઈટમની વાતો થવા માંડી.
હા હા, હવે કાંઈ વાર નથી ને એટલે હવે તો નજીક આવ્યો એટલે કરવી પડે.
હા, જોકે ગયડું અમારા ઘરમાં હાવ ઓછું ખવાય છે. ભાવિકને એક બે મીઠાઈ જ ભાવે છે અને મમ્મીને તો હાવ ખવાય નહીં. ચૂરમા લાડુ, સુખડી ને પાક ને એવું જ ખવાય ખાલી.
એવું થોડું ઘણું કરી નાખશું.
હા
આ લોકોના મોહનથાળ લઈ દેવું
હા, અમને મોહનથાળ છે ને એવું બધું ભાવે. ભાવિકને રસગુલ્લા, ગુલાબજાંબુ એવું બધું ભાવે, બીજું તો કઈ ભાવે નહીં. મેસુ બે ભાવે આમ તો થોડોક ઓ ખાલી, બહુ નહીં. તો હાલો મસ્ત નાસ્તો કરી લઈએ. મમ્મી બે ચટણી મિક્સ કરી દીજો.
તો જ મજા આવે.
આ ચટણી એમ બનાવે હોટલમાં તો આવો ટેસ્ટ આપણને આજ સુધી ક્યાંય મળ્યો નથી જોવા.
એક નો ઓમ
મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધાય મજામાં? ઓકે, તમે બધા મજામાં? તમે પણ એકદમ મજામાં છીએ. તો જો ફાઇનલી આપણે નાસ્તો કરી લીધો છે, નાએ પણ લીધું છે. આપણે એક નાવાનું બાકી હતું, મમ્મીને આની જો કે નાહી લીધું હતું, દિયાબત્તીને બધું થઈ ગયું છે. આજ શનિવાર છે તો આજ હનુમાન દાદા મંદિર દર્શન કરવા જવું છે જો. અને આજે તો શનિવાર છે ને તો મમ્મીને મેં કીધું કે અડદની દાળ ને બાજરાના રોટલા બનાવવાના છે જમવામાં. કંઈક અડદની દાળ શનિવાર બનાવે તો બહુ સારું કહેવાય. ને આપણે એક અઠવાડિયામાં એવું તો ખાવું જ જોઈએ પૌષ્ટિક જમવાનું.
મમ્મી આજે રોપણ કરી દીધું અત્યારમાં ટમેટી
લગભગ બધાના ઘરે બનતી જ હોય.
હા, કૂતરાને બિસ્કીટ ને એવું દેવા ગયા હતા ને તો ત્યાં બાજુમાં આંટીના બેન રહી ને ત્યાં ડેલી પાસે ને ટમેટાને ઝાડ શું કહેવાય છોડ હતો તો એ વાવી દીધો.
બે ટમેટી વાવી દીધી છે.
અત્યારે અહીંયા કુંડામાં વાવી દીધો.
કુંડામાં ટમેટા
હવે કે ટમેટી આવશે.
બે ટમેટી વાવી છે.
હા, ટમેટી આવે પછી ખાટું મીઠું ટમેટાનું શાક કરશે.
શિયાળામાં દેશી ટમેટાનું શાક કરશું.
શિયાળામાં જ થાય
હે
ત્યારે કાંઈ ગેરંટી નથી, થાય કે ન થાય કાંઈ
મોટી થાય તો શિયાળામાં.
વાવી ના ના થઈ તો જાય.
ગેરંટી નથી. જોઈએ હવે થાય કે ન થાય.
આખા પલળી ગયા જો તો એ કેમ પલળી ગયા.
તો જો આપણે મંદિરે દર્શન કરવા જઈએ છીએ હનુમાન દાદાના, શનિવાર છે આજે.
ઓલું પાણી નો કોગળા કે એ તો ખબર છે ને તને કોગળા.
તો જો અન્ય તોરણ કરે છે.
આપણે વહેલા નવરા થઈ ગયા જો, હજી તો પોણા અગિયાર થયા છે એટલે તોરણ લઈને બેસી ગયા. કાંઈ કરવાનું છે નહીં હવે, ખાલી રોટલા અને દાળ બનાવવાની છે.
અને કાલના વ્લોગમાં આપણે જવાના છીએ ક્યાંક બહાર, પણ ક્યાં જવાના છીએ આપણે હજી કહેવું નહીં.
એટલે
કાલના વ્લોગમાં જોવો તો તમને ખબર પડી જાય.
આખો લોક જોતા રહેજો એટલે ખબર પડશે તમને.
ઘણા ટાઈમ પછી બહારની એક ટ્રીપ મારીએ છીએ ક્યાંક ફરવા માટે.
ઈ બધા આયરે એમ નકર તો એકલા એકલા બધા જતા હોય, આંટી ને બધા જવાના છીએ.
હા, જુનાગઢની થોડાક બહાર જઈએ છીએ, પણ આપણે ક્યાં જવાના એ કાલના વ્લોગમાં જોવું હોય તો જોજો, એમાં ખબર પડી જાય ક્યાં જવાના છીએ આપણે.
મહિના રે
બન્યા રહેજો. હા, ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હજી તો પાકું નક્કી રોંઢે થાય કા,
હવે કાલે હા રોંઢે તો પાકું થઈ જાય કોણ કોણ આવવાનું છે બધું એ કેવું પડે, આમાં આમાં પૂછવું પડે કોણ આવે કોણ ન આવે.
કેમ કે છોકરાઓને સ્કૂલ ચાલુ હોય ને એટલે હવે રજા કઈ મૂકતા નથી, એટલે હમણાં ફરવા જવાનું થોડુંક ઓલું થાય છે, નકર તો અમે બહુ બધે ફરી લીધું છે.
હા,
અને વ્લોગનું સ્ટાર્ટિંગ આપણે પછી કર્યું,
અમે પેલા બધે ફરી આવ્યા, જો દ્વારકા જઈ આવ્યા, સારંગપુર જઈ આવ્યા, બધે જઈ આવ્યા, શું કહેવાય ભગુડા જઈ આવ્યા, મોગલમાન મંદિરે, પછી બગદાણા, બધે જઈ આવ્યા.
આપણે વિડીયો ચાલુ કર્યા ને એ પેલા
કોગળા
અને ત્યારે અમે પેલા Vlog સ્ટાર્ટિંગ નહોત કર્યો, પછી હવે Vlog સ્ટાર્ટિંગ કર્યો.
બધાય જઈ આવ્યા.
હવે એમ થાય કે ભાઈ પેલા સ્ટાર્ટિંગ કરી દો ને બધું આવી જતું વ્લોગમાં, ક્યાં ક્યાં આપણે ફરવા ગયા હતા ત્યાં. કાંઈ વાંધો નહીં, હજી આપણે ક્યાં બાકી જ છે બધે ફરવાનું, પાછા જાવ બીજું શું હોય.
સાસણ સિંહ જોવા તો બસ લઈને આખી ગયા તો બહુ મજા આવી ગઈ હતી બધાને.
હા, ન્યાય જોયો, દ્વારકા જઈ આવ્યા, બે દ્વારકા જઈ આવ્યા, બધે જઈ આવ્યા, પણ કાંઈ વાંધો નહીં, હજી તો બાકી જ છે.
પાછા જાગો.
તહેવાર તો અમે આવે જ છે હવે બધે, સાતમ આઠમ ને બધું.
અને આજ થોડું થોડું વરસાદ જેવું વાતાવરણ અત્યારમાં થાય છે એવું લાગે છે નહીં, કેમ કે હવાના
છાંટા પણ આવે છે અત્યારે થોડા થોડા.
ઊભા વાદળ કરે ત્યારે જ
વાદળા જેવું થઈ ગયું છે.
અંડી કહેતી કે રાતના વરસાદ રેડો આવ્યો તો આવ્યો તો આપણને કંઈ
દિવસ
હમ રેડો તો રાતે આવ્યો તો પલળેલું હતું બધું.
ખબર નથી. હવે તો વરસાદની ખરેખર જરૂર છે બહુ, વરસાદ વગર મજા નથી આવતી એમ.
હમ ગરમી કેવી
રાતના ગરમી એવી થઈ, હવે તો કુલર પાછું કાઢવું પડ્યું.
પાછું નીચે રાતે ઉતાર્યું ભાઈ.
હા,
સાડા બાર વાગી ગયા છે ને રસોડામાં ત્રણેય ઘૈરા હતા હમણાં.
અને અંલી આમાં કર્યું, આમાં ખોતરા આમાં કોણ કરે?
કાંઈ મને નાખ્યું ઓલું મળ્યું નહીં ને ફોતરા નાખવાનો હતો, પાટલો પડ્યો તો તેની ઉપર ઢગલો કર્યો. જો અહીંયા શેકા ને અહીંયા ને અહીંયા વર્ગી ગયા ત્રણેય, નીચે બેઠા નથી કેમ કે હતા એટલું એમાં હું નીચે બેહેન ઊભા થાય, તો પોતે મારા હાથમાં નાખીને વહી ગયા હતા.
ગંધારું કરવામાં અંલી એક્સપર્ટ છે, ગંધારું કરવામાં તો અંલી એક્સપર્ટ છે.
અને અહીંયા જો અડદની દાળ મમ્મી બનાવે છે મસ્ત,
જોકે અંલી જમવાનું છે નહીં તો બે આપી બનાવે.
જોઈને જ મોઢામાં પાણી આવી જાય છે.
કેવી બની હજુ તો ટેટ ફૂલ
પણ શું કામનું, પણ શું કામનું તું તો જમ. હજી લસણ વાળી અને આદુ લસણની કઈ ચટણી કરી પૂરી થઈ ગઈ.
અને અહીંયા
હજી કે હું પાછી બનાવી દઉં છું હમણાં. હવે તો
એમ કરીને માર પર બનાવડાવી, પોતે કાલ બનાવી,
એ કે જમવા ભેગી તમને મજા આવશે. હું હાલો બનાવી દઉં, એટલો ફોર્સ કરતો
કાલ બનાવ્યું, કાલ ના કાલ ખાઈ ગયા, સવારે પૂરી કરી નાખી.
પણ હતી જ એવી.
હવે માંડવી ચાલુ થઈ છે અને અમારે સાડા બારે દૂધ આવે જો.
વરસાદ આજે આવ્યો જોરદાર,
હમ ચાલુ થયું છે આજે, આદર થયું છે વરસાદનું.
હવે મજા આવશે વરસાદમાં.
સારું ઝાડા લીલકાઈ જાય.
હમ પાણીની જો કે અમે જરૂર હતી, ગરમી થતી હતી.
તો હજી ગરમી એવી જ છે, હજી ગરમીમાં કઈ ફેર નથી પડ્યો, ગરમીમાં કઈ ફેર નથી પડ્યો હજી, એવો નહીં ગરમી.
હા, વધારે તાર પપ્પાને પાવ નહીં કા.
હું તો ધરાઈ ગયેલી જ છું, મારે કાંઈ જમવાની ઈચ્છા છે જ નહીં.
સાઉથ ઇન્ડિયન ઢોસા ને બધું ખાધું પછી શું ભૂખ થઈ.
હમ બધા ઈડલી ખાય ને તો એને ભૂખ લાગે, હું ઈડલી ખાત મને ભૂખ જ ન લાગે.
શનિવારે અનલી હાટું જમવાનું બનાવવાનું જ ન હોય, બે હાટું જ બનાવવાનું હોય કેમ કે હા.
શાંતિ હોય શનિવાર. હમણાં મને ભાઈ ને બે ને ખીલ થયા જતો કેવા ખીલ જો દેખાય.
હમ
હાલો માંડવી
આ
લાવો ને એમ
લાવો.
દે કાકા.
તો લાવો ને. બહુ મોટી મોટી માંડવી, આ થોડીક ખાવ તો ધરાઈ જાય.
હમ
અડધા કિલો બે વાર શેકી હેઠો નાખ્યો ભાવિક. અને આપણે જો પટીયો ઢગલો કરી દીધો છે બપોર પછી લારિયા ટાંકવાના છે. સાડા બાર વાગ્યા છે, બાજરાનો લોટ આવી ગયો અને રોટલી બનાવવાનો રોટલા બનાવવાના છે જો બે મમ્મીને ભાવિક પૂરતા.
થઈ ગયો છે દોઢ ને જમવા માટે બધા બેસી ગયા છે. તો આ તો શનિવાર છે ને, તો અડદની દાળ ને બાજરાના રોટલા બનાવ્યા જોરદાર. અને ભેગો મોહનથાળ કાલ ગાંઠિયા ને બધું લેવા ગયો તો સેવ ને બધું, તો મોહનથાળ લઈ આવ્યા હતા. મોહનથાળ આપણે બહુ ભાવે, તો જો મજા આવે આજે તો જમવાની મજા આવી છે. લસણની ચટણી ભેગી થોડુંક દાળ મોરી લાગે તો એમાં નાખીને ચટણી ખાવાની મજા આવે. કામે થોડુંક તીખાશ માટે, આમ તો જો કે તીખી તો દાળ હોય જ, પણ જરા મોરું લાગે મોરું લાગે તો થોડીક ચટણી નાખીને ખાય.
ઘણા ઉપરથી નાખતા હોય લસણ વાળી ચટણી, તીખું જેને ખાવું હોય ને એ. તો આમાં લીલું મરચું જ નાખ્યું હોય એટલે
લીંબુ ડુંગળી છે, ઠંડી ઠંડી છાશ છે અને બાજરાના રોટલા છે. હું ને મમ્મી બે ગયા જમવા. અને તો જમવું છે ને સવારમાં ઢોસા ખાઈ લીધા હે.
દેશી જમવાનું છે.
હા, એકદમ દેશી. હાલો બધા જમવા.
તો જો સાડા ચાર વાગી ગયા છે ને મમ્મી બનાવે છે રસોડામાં મમરા. તો જો મમરા બનાવતા હતા ને કંઈક લેવા ગયા ને તો ઓલી ઉંદેડી જો પંદર દીથી આપણા ઘર ઉપર કબજો કરીને બેઠી હતી ને ઓટોમેટિક બહાર નીકળી ગયા. તો મમ્મી કે આજ તો આને કાઢવી જ છે ગમે એમ કરીને.
બધે વધારે પડશે
પછી હું, આંટી ને મમ્મી અમે ત્રણ જણીઓ થયું તો માન માન ગઈ, ગમે ને આડા નવડી છુપાઈ જાય એને બહાર જવું જ નહોતું. લે છેલ્લે ફાઇનલી બહાર નીકળી છે તો અવડુકડી અંગૂઠા જેવડી જ છે, પણ ગંધારું બહુ કરી નાખે છે રસોડામાં. હવે રસોડું કંઈક ચોખ્ખું થાય, શારીક વાર ગંધારું કરી નાખ્યું હતું, આપણને ગમે નહીં એક તો.
હવે આપણી નજર સામે ખબર પડી ને વહી ગઈ.
હા, ફાઇનલી રોડે આખો રોડ ટપાવી દીધી, એમને એમ દોડીને વહી ગઈ. જો આટલી જગ્યા છે ડ્રોવરમાં નીચે, ખાલી એક આંગળી તમારી જાય ને એમાં એ ભરી જતી હતી. અને આ ડ્રોવરમાંથી આ ડ્રોવરમાં આખા ખાનામાં રખડે કા
હાઈસ
ધોડાવી દીધા ઘડીક બધાને પરસેવો વાળી દીધો.
હળિયા પાતી કરી દીધા કા.
આમથી આમ આમથી આમ આમથી આમ આમથી આમ છુપાઈ છુપાઈ.
આંટી અત્યારે સારું છે, નકર તો અમારું કામ જ નથી આપણે તો.
એ તો કહું છું આંટી કે કાઢી મૂકી એમ નીકળે.
હા, એટલું કચ્ચા તેલ મૂક્યું, થોડું થોડું
હમ ખોટો આમાંના મમરા કરી નાખવા ને એટલે
તો થોડાક થોડાક જ કરવાના થાય છે, કેમ કે ઝાઝા કરી નાખીએ છે ને તો પછી કોઈ ખાતા નથી ને બગડે છે.
કોઈ ખાતું થોડાક હોય ને તો બે દીમાં ખૂટી જાય.
એટલે કડાઈમાં આવે ને એટલા જ કરવા છે, બે ત્રણ દી તાજા તાજા હાલે ને એટલા. તો રોંઢે બધા ધંધે લાગ્યા છે ને. જો પછી અત્યારે ગરમી પકડાવા માંડી ની.
હા તો
આ ડ્રોવરમાં બહુ મજા આવતી હતી લે એને કંઈક નું કંઈક ખાવાનું મળી જતું હતું.
હવે વહી ગઈ.
એક દી માંડવી ખાઈ લીધી, એક દી મમરા મળી ગયા.
હું પાપડ કેટલા ખાધા
અને પાપડ અમે ડ્રોવરમાં રાખ્યા હતા કે ઉપર રાખીએ ને ખાનામાં, પેલા ખાનામાં તો સીધા શેકાય કામ આવે.
અડધો કિલોનું પેકેટ લીધું હતું ને એમાં અડધો અડધો કિલોનું પેકેટ લીધું હતું ને પાપડ ને એમાં અઢીસો તો એ જ ખાઈ ગયું.
કેવી રીતે આમ ગોળ પાપડ હોય ને તો આમ ત્રિકોણિયા બધાય પાપડ ખાઈ લીધા, એવું નહીં.
કોતરી નાખ્યા આમ. અંજલિને મેં કીધું કે પાપડ છે તો અંજલિ કાઢ્યા ને તો આખે આખા બધા એક જ હરખા, બધા એક માપ પટ્ટી લઈને ખાલી કાચા હોય એવું લાગે.
હા, જો કે ખાધા તો થોડાક થોડાક, પછી બધાય આપણે ઓલા કરી નાખ્યા.
ભીની કરી નાખી એટલે બિચારી ત્યારે ગઈ.
હા, તો હંધ લાદી પડી છે ફરિયામાં ચાર પાંચ, એની આડી હંતાઈ ગઈ હતી. ત્યાંથી મેં પાણી નાખ્યું, આંટી મમ્મી હાવણી લઈને ઊભા રહ્યા, પછી સીધી ડેલી ખુલ્લી રાખી.
ડેલી બંધ હોત તો ન જાતો.
એટલે ડેલી બંધ હોત ને તો એને ખબર ન પડે ક્યાંથી જવું, એટલે ડેલી ખોલ નાખી તો ભાગી ગઈ.
હા બસ જગ્યા ન હોય ખોલી પડે. હવે ડેલી ઊંચી રહે ને આમ કે જગ્યા
એ સાચી વાત છે. આપણે ડેલી નો ખુલે વિચાર કેમ
હા, ડેલી ન ખોલો તો ક્યાંથી જાય, ભાગી ગઈ. હવે શાંતિ. બાકી તો રસોડામાંથી ટૂંય કરતી આવે, આ ટેબલ હેઠે હંતાઈ જાય, પછી અહીંયા ઘંટી નીચે બેહે, એમ કરી કરીને આજ કેટલા દિવસ થઈ ગયા.
એમ જો કે
દીદી આવવાની પહેલાની હતી, આજે નીકળી ગઈ. વહી તો જતી હોય આંટી, કાલે વય જ ગઈ હતી સાડા દસે રાતે.
રાતના મેં બારી ખોલી ગરમી થતી હતી તો પાછી અંદર આવી ગઈ, બારીથી સીધી આવી જાય.
અહીંયા ગમી ગયું રેવાનું.
હા, બારીએથી ને આવી જાય.
એની મરજીથી માલિક છે, મનથી આવે પછી મનથી વહી ગઈ. અત્યારે દર વખતે ઉભા રહીને પેલા કર્યું હતું ને ભગાડો ઘણી ટ્રાય કરી પણ ન ભાઈ, આજ ઓટોમેટિક એને ટર્ન મારી સીધી બહાર જ ગઈ.
એટલે ઈ તું કે તે ઈ બહાર જાય ને ખાલી લાદી પાસે
અને પેલા તો કેવું કર્યું હતું, આ બધા અહીંયા રસોડામાં આખા બધા ઓશિકાની લાઈન કરી, ઓલા રૂમનો દરવાજો બંધ કરીને રસોડામાં જ ભગાડી, તો શેટી હેઠે જઈને છુપાઈ ગઈ હતી, એમ નીકળતી જ નહોતી.
પાણી વાણી પીવા.
આજ ફાઇનલી નીકળી ગઈ.
વાગવામાં થઈ ગયા છે સવા છ ને જો વરસાદ ચાલુ થઈ ગયો આપણે જુનાગઢમાં. ક્યાંનો વરસાદ અંધાર્યો હતો અડધી કલાકથી, હું લાગતું હતું નહીં, હું એટલું બધું આવશે ઉડી જાય, તો ફૂલ સ્પીડમાં ચાલુ થઈ ગયો વરસાદ.
એક
મમ્મીને હું હાલ હાલવા જઈએ થોડીક વાર બાલ્કનીમાં, તો વરસાદ ચાલુ થઈ ગયો. હજી બે ડગલા તો માન હાલ્યા હતા, બે રાઉન્ડ માર્યા હતા, ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો.
તોરણ એનો બે ટાંકે
અને નીચે તોરણ કરે અને જો દીદીનો ફોન આવ્યો તો મમ્મી હિચકતા હિચકતા દીદી હારે વાત કરે.
લોક કરે.
અને જો આપણે કમ્પ્યુટર ઘણા ટાઈમે ચાલુ નથી કર્યું, તો જો કમ્પ્યુટર ચાલુ કરી લઈ.
વરસાદ આવ્યો
મમ્મી કહે તારે ડીવીડી કેસેટ જોઈએ દીદીને લગનની કે કંઈક, તો આપણે કરીએ આપણે.
કેસે ચાલુ કરે મોબાઈલ તારે
હું કહું હવે ઘણા ટાઈમથી હમણાં કમ્પ્યુટર કર્યું નહોતું, ઓપન ચાલુ નહોતું કર્યું, તો એ બાને કમ્પ્યુટર ચાલુ થઈ જાય.
ચાલો વરસાદ આવ્યો તો કેસે
વરસાદ છે તો હવે મજા આવે જો વરસાદનો, ઝૂલા હિચકીએ છીએ મમ્મી.
ભરી જાય મંદિર હાથ મંદિર ધોયા,
પવન ફૂલ ચાલુ હતો હતો ફૂલ સ્પીડમાં આવતો હતો વરસાદ, પણ હવે પવન ચાલુ થઈ ગયો તો ધીમો પડી ગયો.
સાફ કર્યો, પંખા બંખા
કાંઈ વાંધો નહીં, ચાલુ તો થઈ ગયો વરસાદ, એને પુગાય. મને તો લાગતું આ વરસાદ આવો હોઈ ગયો, ગરમી થતી હતી. થોડો થોડો ઝાપટે આવે ઝાપટે, પણ થોડી ઠંડક તો મળે. એટલે જો આ આવું બધું હે.
જો જ્યાં ઉંદરડી આજ મેળે જ નીકળી ગઈ.
જો સવા છ વાગ્યા, જમવાનું બનાવવાનું હું વિચારીએ કે હું જમવાનું બનાવું. તો દસ વાગી ગયા છે ને, જમીને બધા નવરા થઈ ગયા છીએ. તો જમવાની બહુ મજા આવી ગઈ, કારણ કે મમ્મીએ મજા આવી મસ્ત મજાનું બનાવ્યું હતું કંટોલાનું શાક, કંટોલાનું શાક, રોટલી ને પાપડ ને છાશ ને મોહનથાળ એવું બધું જમી લીધું. અને ફાઇનલી જુનાગઢમાં વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો છે. પાંચ વાગે તો ઝાપટાને એવું આવતું હતું, અને જો અત્યારે ફૂલ સ્પીડમાં વરસાદ આવે, બહાર હાથ ધોવા જવો હોય ને તોય પલળી જાય એવો વરસાદ ચાલુ છે અત્યારે તો જુનાગઢમાં. તો તમે અહીંયા કેવો વરસાદ છે કોમેન્ટમાં બતાવી દેજો. અહીંયા તો જો આજનો ફૂલ ચાલુ છે, રોંઢાનો ચાલુ છે એક ધારો. તો જો આજનો Vlog આપણે અહીંયા જઈને કરીએ છીએ. તો જો તમને અમારા Vlog પસંદ આવતા હોય તો અમારી ચેનલ લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કાલે મળીએ નવા Vlog સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ અને બાય બાય.